Sonia had a severe toothache. સોનિયાને દાંતનો ગંભીર દુખાવો હતો. સેવિયર એટલે કે ગંભીર. She could not eat anything nor could she go to school. ના તો તે કંઈ ખાઈ શકતી હતી, ના તો તે શાળાએ જઈ શકતી હતી. Studying at home was also impossible due to pain. દુખાવાના કારણે ઘરે બેઠા અભ્યાસ કરવો પણ અશક્ય હતો. She was not able to sleep also. તે સૂઈ પણ નથી શકતી. Sonia: "Oh Ma, it's unbearable." હવે સોનિયા શું કહે છે કે હે માં, આ તો અસહ્ય છે. "We must visit a dentist," said her uncle Ashokbhai. હવે તેના કાકા કહે છે, અશોકભાઈ, કે આપણે ડેન્ટિસ્ટની મુલાકાત લેવી જોઈએ. The same evening they were at the dental care clinic of Doctor Sharma. તે જ સાંજે તે ક્યાં હતા? ડેન્ટલ કેર ક્લિનિકમાં હતા. હવે એનું નામ શું છે ડૉક્ટરનું? Doctor Sharma. Doctor Bansi Sharma is a young and competent doctor. હવે જે ડૉક્ટર બંસી શર્મા છે એ કેવા છે? યુવાન અને એક કમ્પિટન્ટ એટલે કે એબલ, સક્ષમ ડૉક્ટર છે. Doctor Sharma: "Hello, young lady, what's the matter with you?" કે હેલો યંગ લેડી એટલે કે હેલો નાની છોકરી, શું થયું છે? Sonia, with difficulty: "Oh Ma, ah doctor, I have a terrible toothache." હવે શું કહે છે કે એ માં, એ ડૉક્ટર, મને એકદમ ભયંકર દાંતનો દુખાવો છે. Doctor Sharma: "I can see. Let me check it." હવે ડૉક્ટર શર્મા શું કહે છે કે હા, એ તો મને દેખાય છે. Let me check it, મને ચેક કરવા દો. Sit in the chair, please. હવે ચેર ઉપર બેસો. Sonia sits in the dental chair. The doctor switch on the headlight. હવે જે સોનિયા છે એ ડેન્ટલ ચેર ઉપર બેસે છે અને જે ઉપર હેડલાઇટ હોય ને, આપણે દાંતનું ચેકઅપ કરાવવા જઈએ એટલે આપણું ચેકઅપ કરવાનું હોય ત્યારે હેડલાઇટ ચાલુ કરવી પડે, તો એ ડૉક્ટર છે એ હેડલાઇટ ચાલુ કરે છે. Doctor Sharma: "Now open your mouth and say ah." હવે ડૉક્ટર શર્મા શું કહે છે કે હવે તમારું મોઢું ખોલો અને બોલો આ. Sonia, opening her mouth little bit slowly: "Ah, sorry doctor, I can't open my mouth any wider than this." હવે સોનિયા છે એને દાંતનો દુખાવો છે, તો એ થોડું મોઢું ખોલે છે ત્યાં જ તેને દુખાવો થવા માંડે છે. તો હવે શું કહે છે? I can't open my mouth, કે હવે હું મારું મોઢું નહીં ખોલી શકું, એની વાઇડર ધેન this, આના કરતાં વધારે મોઢું પહોળું હું નહીં ખોલી શકું. વાઇડર એટલે પહોળું.